નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. બગોદરા ખાતે સામૂહિક આત્મહત્યાના બનાવમાં ધોળકાના એક જ પરિવારના પાંચ સભ્યોના મોત, વ્યાજખોરોના ત્રાસથી અંતિમ પગલું ભર્યાની આશંકા. ahmedabad જિલ્લાના બગોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ બગોદરા બસ સ્ટેશન પાસે આવેલ ભાડાના મકાનમાં રહેતા મૂળ ધોળકાના દેવી પૂજક સમાજના એક પરિવારના પાંચ સભ્યોએ કોઈ અગમ્ય કારણોસર કોઈ ઝેરી પ્રવાહી પદાર્થ પીને આજરોજ તારીખ 20/7/2025ના રોજ રાત્રિના 1:30 પહેલાં કોઈપણ સમયે આપઘાત કરી લેતા બગોદરા, ધોળકા સહિત સમગ્ર ahmedabad જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. આ બનાવની જાણ થતાં જ તાત્કાલિક બગોદરા પોલીસ 108ની ટીમ ઉપરાંત ahmedabad ગ્રામ્ય એસપી, ધંધુકા ડિવિઝનના એએસપી, એલસીબીના પીઆઈ, એસઓજી પીઆઈ, એફએસએલના અધિકારી વગેરે ઘટના સ્થળે દોડી ગયા હતા. પાંચેય મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ahmedabad મોકલી આપ્યા હતા. મરણ જનારમાં વિપુલભાઈ કાનજીભાઈ વાઘેલા, દેવીપૂજક, ઉંમર વર્ષ 34, પતિ સોનલબેન વાઇફ ઓફ વિપુલભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 26, પત્ની કરીના ઉર્ફે સિમરન ડોટર ઓફ વિપુલભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 11, દીકરી મયુર સન ઓફ વિપુલ વાઘેલા, ઉંમર વર્ષ 8, દીકરો પ્રિન્સી ડોટર ઓફ વિપુલ વાઘેલા, ઉંમર વર્ષ 5, દીકરી, તમામ મૂળ રહે ધોળકા બારાકાંઠા, હાલ રહે બગોદરા બસ સ્ટેશન પાસેનો સમાવેશ થાય છે. ahmedabad ખાતે પોસ્ટમોર્ટમ કર્યા બાદ પાંચેય મૃતદેહોને ધોળકા ખાતે બારકોઠા વિસ્તારમાં લાવવામાં આવતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સ્વજનોના હૈયાફાટ રુદન અને આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. આ વિસ્તારમાં માતમ છવાઈ ગયો હતો. બારકોઠા વિસ્તારમાંથી એક સાથે એક જ પરિવારના પાંચ સભ્યોની અર્થી ઉઠતા લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. અંતિમ વિધિ માટે આ પાંચેય મૃતદેહોને ધોળકાના વિરાટ સરોવર પાસે આવેલ દેવી પૂજક સમાજના સ્મશાનમાં લઈ જવાયા હતા. દરમિયાન મીડિયા સાથે વાત કરતા મૃતક વિપુલભાઈ વાઘેલાના શાળા સુભાષભાઈએ જણાવ્યું હતું કે મારા બનેવીએ બગોદરાના એક ઇસમ પાસેથી વ્યાજે નાણાં લીધા હતા. વ્યાજખોરની ઉઘરાણી અને ધમકીના કારણે આ અંતિમ પગલું ભર્યું હોવાની આશંકા છે.